મારી બેબીને અહીંયા રાજકોટમાં અ, કિંસ્ટલ હોસ્પિટલમાં દાખલ હતી. ત્યાંથી અમને ઓપરેશન કરાવવા માટે અમે મા શારદા હોસ્પિટલમાં ગયા હતા. ત્યાં જીતેન્દ્ર ગાધે સાહેબે ઓપરેશન કરેલું. કોઈ જ સગવડ નથી એમની પાસે અને મારી બેબીને ઓપરેશન કરાવી અને સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં દાખલ કરી દીધી, અમને કોઈ જાણ કર્યા વગર, અને મારી બેબી ત્યાં ફેલ થઈ ગઈ. મારી દીકરીને આજ દી સુધીમાં અગિયાર મહિનામાં કોઈ બીમારી નથી, ખાલી ત્રણ દિવસથી તાવ આવતો હતો અને મારી બેબી અગિયાર મહિનાની છે. ઘટના કાલ સાંજે સાડા છ થી સાતના ગાળામાં અને અમને જાણ કરવામાં એક્સપાયર થઈ ગઈ એવી લગભગ રાતે અગિયારથી બાર વાગ્યાના ગાળામાં અમને કરવામાં આવી. ત્યાં સુધી હાથેથી પમ્પિંગ જ કરતા હતા. ડૉક્ટરે અમને કોઈ જ કાંઈ જ વસ્તુ કીધી જ નથી, કોઈ જવાબ જ નથી આપ્યો હજી સુધીમાં. મારી માંગણી, મને ન્યાય મળે અને મારી દીકરીને ન્યાય મળે. ના, ડૉક્ટરે કાંઈ કીધું જ નથી. ડૉક્ટરે ડૉક્ટરની પાસે કોઈ સગવડ જ નથી. અને મારો મારી બા બેબીને ઈવડા ઈ સૌરાષ્ટ્ર હોસ્પિટલે લઈ જતા હતા ત્યારે બે સિગ્નલ બંધ હતા અને વચમાં કોઈ વેન્ટિલેટરનો કે ઓક્સિજનની સગવડ નથી. મારી બેબીનો શ્વાસ રૂંધાઈ ગયો. મારી માંગ એવી છે કે જે મારી હારે બન્યું એ કોઈ હારે ન બને, મને ન્યાય મળે. હા, મા શારદા હોસ્પિટલની બે દરકારી, પૈસા મારી પાસેથી બેતાલીસ હજાર રૂપિયા લીધા. ઇમરજન્સી ડૉક્ટર મેં બોલાવવાના બે હજાર દીધા, ચાલીસ હજાર મેં ઓપરેશનના આપ્યા. ડૉક્ટરનું નામ જીતેન્દ્ર ગાંધે.